ચાર આશ્રમોની કથા બતાવી છે. બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, સંન્યાસ આશ્રમ, વનપ્રસ્થાન અને સંન્યાસ. આ ચાર આશ્રમોની કથા બતાવી છે. 1થી 25 વર્ષ એ બ્રહ્મચર્ય આશ્રમ બતાવવામાં આવ્યો છે. 1થી 25 વર્ષ, સાંભળજો. અને સરસ્વતી નદીના કિનારે રહી અને જ્ઞાન મેળવવું જોઈએ. ક્યાં રહેવું જોઈએ? સરસ્વતીના કિનારે. કેમ? તો કે સરસ્વતી એ જ્ઞાન છે અને સરસ્વતીના કિનારે રહીને જો જ્ઞાન મેળવવું હોય તો નીચે શિલા ઉપર બેસવું પડે. ક્યાં બેસવું પડે? શિલા એટલે પથ્થર. અરે ભણવું હોય, જ્ઞાન લેવું હોય તો શિલા ઉપર, પથ્થર ઉપર બેસીને ભણવું જોઈએ. તમે જોજો, મા સરસ્વતીનું વાહન મોર છે, મોર. પણ સરસ્વતી મોર ઉપર ક્યાંય બેઠા નથી. ફોટામાં જોજો, ચિત્રમાં મોર બાજુમાં ઊભો છે અને મા સરસ્વતી શિલા, શિલા એટલે પથ્થર, પથ્થર ઉપર બેસ્યા છે. એટલે વિદ્યા મેળવવી હોય, જ્ઞાન મેળવવું હોય તો પથ્થર ઉપર બેસવું જોઈએ. ગાદલા ઉપર બેસીને માણસ ભણી ના શકે. એટલે જો સ્કૂલમાં નીચે બેસાડે અથવા લાકડાની ટીપાઈ હોય, પાટલી હોય, એના ઉપર બેસીને ભણવું જોઈએ. સુખ સુવિધાઓથી જો ભણે તો એ ભણી જ ના શકે. વિદ્યા મેળવવી હોય તો સરસ્વતી નદીના કિનારે રહેવું જોઈએ અને એ કોઈ સુખ ભોગવવા ના પડે. એટલે 1થી 25 વર્ષ એ બ્રહ્મચર્ય આશ્રમ બતાવ્યો છે. સરસ્વતીના નદીના કિનારે રહેવું જોઈએ. 26થી 50 વર્ષ એ ગૃહસ્થ જીવન જીવવું જોઈએ. 26થી કરી અને 50 સુધી બરાબર સંસાર ભોગવવો જોઈએ. શ્રેષ્ઠ ગૃહસ્થી બનવું જોઈએ, શ્રેષ્ઠ ગૃહસ્થીઓ. અને નર્મદાના કિનારે રહી અને અર્થોપાર્જન કરવું જોઈએ. શું કરવું જોઈએ? અર્થોપાર્જન, નર્મદાના કિનારે રહીને. પણ 50 પૂરા થાય એટલે 51, 51 થાય એટલે ક્યાં જવું જોઈએ? વનમાં જવું જોઈએ. 51. અને ક્યાં રહેવું જોઈએ? ભક્તિના કિનારે રહેવું જોઈએ, એટલે યમુનાના કિનારે રહેવું જોઈએ. 51 થાય એટલે યમુનાના કિનારે રહી અને ભગવાનની ભક્તિ કરવી જોઈએ. ક્યાં સુધી? તો કે 51થી 75 સુધી.
પણ આપણે 100 વર્ષ જીવવાના હોય તો પણ ક્યાં ખબર છે કેટલું જીવવાના છે એમ. જો આપણું 100 વર્ષનું આયુષ્ય હોય તો આવું બતાવ્યું છે. 51 થઈ જાય એટલે જંગલમાં જઈ યમુનાના કિનારે ભક્તિ કરવી જોઈએ. કેમ? તો કે યમુના એ ભક્તિનો કિનારો છે. અને 75થી 100, 75 થાય એટલે બધું જ મૂકી દેવું જોઈએ. બસ ક્યાં રહેવું જોઈએ? ગંગાના કિનારે રહેવું જોઈએ અને કેવલ મુક્તિ મળે એ જ કરવું જોઈએ. સંન્યાસ પણ મૂકી દેવો જોઈએ, ત્યારે સંન્યાસથી લેવું જોઈએ. વનપ્રસ્થાન પણ મૂકી અને સંન્યાસ જીવન જીવવું જોઈએ. સંન્યાસ એટલે સંત, અને સંતના કેવા લક્ષણો હોય, સંત કેવા હોય એ બધું કાલે આપણે સાંભળી ચૂક્યા છીએ. બસ કોઈ મોહ નહીં. અરે ખાવા ક્યારે એક હલવો મળે તો ખાઈ લેવાનો. કાલે હતો ને, મેં સાંભળ્યું હતું, અમે કહેતા આટો મારો જોયું હતું મેં, તો હલવો એ ખાઈ લેવાનો. અને ક્યારેક ખીચડી મળે તો ખીચડી એ ખાઈ લેવાની, એનું નામ સંન્યાસ. અરે ક્યારે ના મળે તો પણ ભૂખ્યું રહી લેવાનું. હે, પણ 75 વર્ષ પછી એમ થાય કે હવે આ ખાવાનું જોશે જ, તો સંન્યાસ ના કહેવાય. કોઈ ઈચ્છા નહીં, કોઈ મમતા નહીં, એનું નામ સંન્યાસ આશ્રમ. અરે રહેવા માટે ગાડલા મળે તો ગાડલામાં, અરે કાંઈ ના મળે તો નીચે પથારી નાખીને સૂઈ જવાનું. એવું જે જીવન હોય એનું નામ સંન્યાસ. સુખ સુવિધાઓ નહીં. અને આપણે તો શું કરીએ, જાય હરિદ્વાર ફરવા અને ત્યાં જઈને બરાબર સુવિધા ના હોય તો શું કે મને તો નીંદર નહીં આવે હો, અહીંયા બે ઓશિકા જોશે એ કે તો જ નીંદર આવશે, ને કે નીંદર નહીં આવે એ કે. ચાર આશ્રમોની વાત બતાવી છે. 26થી 50 વર્ષ સુધી નર્મદાના કિનારે કર્તવ્યો પૂરા કરવા જોઈએ, મહેનત કરવી જોઈએ, અર્થો સંપાદન કરવું જોઈએ, કુટુંબનું ભરણનું એ ભરણ પોષણ કરવું જોઈએ. આવા ચાર આશ્રમોની કથા બતાવી છે.